જીવનમાં અમુક વાર એવું બને છે કે શ્રદ્ધા જ આપણો સૌથી મોટો સહારો બની જાય છે, ખરું ને? ખાસ કરીને જ્યારે મનમાં કોઈક ઊંડી ઈચ્છા હોય. તો ચાલો આજે આપણે એક એવા જ પવિત્ર વ્રત પુત્રદા એકાદશી વિશે વાત કરીએ, જે સીધું જ આશા અને ભગવાન વિષ્ણુની કૃપા સાથે જોડાયેલું છે. ઘણા લોકો માટે જીવનમાં સંતાન સુખની જે ઝંખના હોય છે એનાથી મોટી કોઈ કામના નથી હોતી, અને આવી પળોમાં વિશ્વાસ અને શ્રદ્ધા જ રસ્તો બતાવે છે. આ વ્રત એ જ અતૂટ આશા અને દ્રઢ વિશ્વાસનું એક જીવંત પ્રતીક છે. તો પુત્રદા એકાદશી ખરેખર છે શું? ચાલો સમજીએ. આ વ્રત હિન્દુ પંચાંગ મુજબ પોષ મહિનાના શુક્લ પક્ષમાં આવે છે, એટલે કે જ્યારે ચંદ્રની કળા વધતી હોય એની અગિયારમી તિથિએ. આ દિવસ સંપૂર્ણપણે ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને એવી માન્યતા છે કે આ દિવસે કરેલી ભક્તિથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પણ સવાલ એ છે કે આ વ્રત પાછળ આટલી બધી શક્તિ કેમ છે? આનો જવાબ એક બહુ જ સુંદર અને પ્રાચીન કથામાં છુપાયેલો છે. તો ચાલો એ કથામાં ડૂબકી મારીએ, જે આ પવિત્ર દિવસનો પાયો છે. વાત બહુ જૂના સમયની છે. ભદ્રાવતી નામની એક નગરી હતી, જ્યાં રાજા સુકેતુમન રાજ કરતા હતા. એમના પત્ની હતા રાણી શૈવ્યા. રાજા ખૂબ જ ન્યાયી અને ધર્મનિષ્ઠ હતા. એમના રાજમાં ચારેકોર સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતી. બધું જ એકદમ સંપૂર્ણ લાગતું હતું. પણ આ બધી જ સુખ સમૃદ્ધિ વચ્ચે પણ રાજા અને રાણીના હૃદયમાં એક ઊંડો ખાલીપો હતો. એક એવી ચિંતા હતી જે એમને અંદરથી કોરી ખાતી હતી, અને એ હતી નિસંતાન હોવાનું દુઃખ. આ ચિંતા રાજા સુકેતુનને રાત દિવસ સતાવતી. આ સવાલ માત્ર એક પિતાનો નહોતો, પણ એક શાસકનો પણ હતો. એમને પોતાના વંશની અને એનાથી પણ વધારે પોતાની પ્રિય પ્રજાના ભવિષ્યની ઊંડી ચિંતા હતી. આખરે દુઃખ અને નિરાશાથી એટલા ઘેરાઈ ગયા કે રાજાએ રાજમહેલના સુખનો ત્યાગ કરી દીધો અને મનની શાંતિ શોધવા ગાઢ જંગલ તરફ ચાલી નીકળ્યા. અને કદાચ એમને ખબર નહોતી કે આ જ સફર એમના જીવનનો સૌથી મોટો વળાંક સાબિત થવાની હતી. અને ત્યાં જ એ ગાઢ જંગલમાં જ્ઞાની ઋષિઓના આશ્રમમાં રાજાને એમના વર્ષો જૂના દુઃખનો ઉકેલ મળવાનો હતો. ઋષિઓએ એમને શું માર્ગ બતાવ્યો હશે? ઋષિઓએ પોતાના જ જ્ઞાનથી રાજાના દુઃખનું મૂળ કારણ જાણી લીધું. એમને સમજાવ્યું કે આ સમસ્યા આ જન્મની નથી, પણ એના મૂળ પૂર્વજન્મના કર્મોમાં રહેલા છે. પણ સાથે જ એમણે આશાનું એક કિરણ પણ બતાવ્યું કે એનો એક શક્તિશાળી ઉપાય છે. ઋષિઓએ રાજાને એકમાત્ર અને અચૂક ઉપાય બતાવ્યો, પુત્રદા એકાદશીનું વ્રત. તેમણે કહ્યું કે આ વ્રત ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને જો એને સાચી શુદ્ધ શ્રદ્ધાથી કરવામાં આવે તો એનું ફળ ચોક્કસપણે મળે જ છે. સારું, તો રાજાને તો રસ્તો મળી ગયો, પણ આ પવિત્ર વ્રતનું પાલન કરવાની સાચી રીત કઈ છે? ચાલો હવે આપણે એની સંપૂર્ણ વિધિને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
તો જુઓ, આ વ્રત માત્ર ભૂખ્યા રહેવા પૂરતું નથી, પણ એક સંપૂર્ણ આધ્યાત્મિક અનુષ્ઠાન છે. બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સૂર્યોદય પહેલાં, સ્નાન કરવાથી તન અને મન બંને શુદ્ધ થાય છે. સંકલ્પ લેવો એ એટલે ભગવાન સમક્ષ એક પ્રતિજ્ઞા લેવી. દિવસભરનો ઉપવાસ અને રાત્રિ જાગરણ આપણી ઇન્દ્રિયો પર સંયમ શીખવે છે. અને છેલ્લે દાન કરીને વ્રત પૂર્ણ કરવું એ નિસ્વાર્થ ભાવનું પ્રતીક છે. દરેક પગલું આપણી ભક્તિને વધુને વધુ ઊંડી બનાવે છે. હવે આ પૂજા માટે કેટલીક ખાસ સામગ્રી પણ જરૂરી છે. તુલસીના પાન તો ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. એની સાથે પીળા ફૂલ, દીવો, ધૂપ, ફળ અને પાંચ અમૃત તત્વોનું મિશ્રણ, જેને આપણે પંચામૃત કહીએ છીએ, એ આ પૂજાના મુખ્ય અંગ છે. વ્રતની શરૂઆત આ સંકલ્પ મંત્રથી થાય છે. આ ખાલી શબ્દો નથી, આ તો ભગવાન વિષ્ણુ સમક્ષ આપણી મનોકામના અને વ્રતને નિષ્ઠાથી પૂર્ણ કરવાની એક દ્રઢ પ્રતિજ્ઞા છે. અને આ છે ભગવાન વિષ્ણુનો મૂળ મંત્ર. એવી માન્યતા છે કે વ્રત દરમિયાન આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી મનને અદ્ભુત શાંતિ મળે છે અને ભક્તિમાં ઊંડાણ આવે છે. તો જ્યારે રાજા સુકેતુમને આ જ વિધિથી પૂરી શ્રદ્ધાથી વ્રતનું પાલન કર્યું, ત્યારે એની ભક્તિનું શું પરિણામ આવ્યું? ચાલો પાછા ફરીએ એ કથામાં. રાજા અને રાણી પોતાના રાજ્યમાં પાછા ફર્યા અને ઋષિઓએ જે રીતે કહ્યું હતું, બસ એ જ રીતે પૂરા દિલથી અને અતૂટ શ્રદ્ધા સાથે વ્રતનું પાલન કર્યું. એમની ભક્તિમાં કોઈ જ કમી નહોતી, માત્ર શુદ્ધ વિશ્વાસ હતો. અને અહીં આપણને જોવા મળે છે કે સાચી શ્રદ્ધાનું ફળ હંમેશા મીઠું હોય છે. ભગવાન વિષ્ણુ એમની નિસ્વાર્થ ભક્તિથી પ્રસન્ન થયા અને એમના આશીર્વાદથી સમય જતાં રાજ્યને એક તેજસ્વી અને સદ્ગુણી રાજકુમારની પ્રાપ્તિ થઈ. આખી વાર્તાનો સાર એકદમ સ્પષ્ટ છે. સાચી શ્રદ્ધામાં ગજબની શક્તિ છે. અહંકાર વગર કરેલી પ્રાર્થના સીધી ભગવાન સુધી પહોંચે છે અને ધીરજ સાથે રાખેલો વિશ્વાસ ચમત્કાર કરી શકે છે. પુત્રદા એકાદશીનું વ્રત માત્ર એક રીત-રિવાજ નથી, પણ આશા, સંયમ અને પોઝિટિવ એનર્જીનું એક જીવંત ઉદાહરણ છે. અને આ કથા અંતમાં એક ખૂબ જ સુંદર સવાલ આપણી સામે મૂકી જાય છે. જો અતૂટ શ્રદ્ધા અને નિષ્ઠાવાન ભક્તિ એક રાજાનું જીવન બદલી શકે છે, તો એ આપણા સૌના જીવનમાં કેવા સકારાત્મક પરિવર્તન લાવી શકે છે? આ વિચાર સાથે જ પુત્રદા એકાદશીની આ કથા અહીં સમાપ્ત થાય છે.